હા ભાઈ,
તો
રીંગણી કાઢી નાખવાની છે. હાલો હવે હવે ટ્રેક્ટર ચાલુ કરો. હાલો, આમ જો અત્યારે કેવી મસ્તની રીંગણી છે.
ચલો.
અહીંથી અહીંથી.
આ ભોલાને ઉથલ મારવા દે.
હાલો મિત્રો, રીંગણી કાઢી નાખી. આમ જો ખરા રીંગણા તો. જય શ્રી રામને મિત્રો, ફરીવાર સ્વાગત છે અમારા નવા વિડીયો. મિત્રો, આપણે છે ને આજે ભાઈ રીંગણી કાઢી નાખવાની છે, કેમ કે રીંગણીના બરાબર ભાવ આવતો નથી એટલે રીંગણી કાઢી નાખવાની છે. અને અમારે પક્કાભાઈને જો બોલાવ્યા છે, ટ્રેક્ટર લઈને જો જાય છે, હળ લઈને જાય છે. જો તમારે ભોલાભાઈ ને પક્કાભાઈ છે, એટલે ભાઈ રીંગણા શોમાં તમે આવો ભાઈ, કેમ કે ભાવ કંઈ આવ્યો જ નહીં ભાઈ, શેઠથી પહેલે સુધી આવો ભાઈ, આમ વાત પૂછોમાં તમે. એટલે ભાઈ જો આજે ભાઈ શાકભાજી ત્યાં ઉતારેલું છે, આપણે ગેલકાની ઉતારેલું છે ને આ તો બધું વાયલોળ ને બધું છે, પણ રીંગણી કાઢી નાખવાની છે, એના માટે પક્કાભાઈને જાય છે ને આપણે પણ જઈએ. હાલો મિત્રો, જો આપણે રીંગણી કાઢી નાખવાની છે, જો મોટી મોટી છે તો કાઢી નાખવાની છે. ને પક્કાભાઈને જો આવી ગયા છે, જો અમારે ભોલાભાઈ ડ્રાઈવર છે જો. ને ભાઈ રીંગણા આપણે ચલો નહીં ભાઈ, હજી ઘડી ખામો, હજી આ રીંગણા ઉતારે છે, રીંગણા અમે ઉતારે છે ભાઈ નહીં.
ચલો.
ને રીંગણા અત્યારે તમને બતાવી દીધો કે કેટલા ઉતરા. જો જો આવી રીતના રીંગણા ઉતરે છે તો એ કાઢી નાખવાની છે ભાઈ આપણે. જો કેમ કે ભાઈ ભાવ કાંઈ આવતો નથી એટલે ભાઈ આજે હવે કાઢી જ નાખવાની છે ભાઈ, હવે વાટ નથી જોવાની ભાવની, ભાવ ભલે વધે હવે. ભાઈ
તો
રીંગણી કાઢી નાખવાની છે. હાલો હવે હવે ટ્રેક્ટર ચાલુ કરો. હાલો, આમ જો અત્યારે કેવી મસ્તની રીંગણી છે.
ચલો. આ ભોલાને ઉથલ મારવા દે.
હાલો મિત્રો, રીંગણી કાઢી નાખી. આમ જો ખરા રીંગણા જો. ફાઇનલી મિત્રો આપણે જો ટ્રેક્ટર હાલે છે, રીંગણી કાઢી નાખવાની છે. જો પકાભાઈ જો રીંગણા ખા કરે. આ આપણે આમ જો કેવું કર્યું, કેમ કે ભાઈ મધ છે રીંગણીમાં, કવડે નહીં એના માટે આવું કર્યું. આ ધીમું આય કે ધીમું આય કે ભોલા બા બાટી બોલાવે ભોલા ભાઈ તો.
મધ ઉઠી જોઈ લો આગળ. ભાઈ આગળ મધ ઉઠશે, આગળ મધ ઉડવાનું છે. ભોલાભાઈને ખબર નહીં. હેલો મહેશભાઈ, અહીંયા મધ છે. એક ઉથલ ઉથલ રહી છે, આગળ એક ઉથલ મારીને આવે ને એટલે કવડવાનું છે. તો હું એ વાટે જ બેહો. આમ જો દીકરા,
રહી ગયું
તો એક ગુથલ આગળ મારીને આવે ને પાછો રીવીસ એટલે એને ખબર.
પકાભાઈ, મધ કવડે નહીં તો હારું.
એ હું છું હું છું
પકાભાઈ આ ઓલા ભોલાભાઈ મારી પિન ખોઈ નાખી, પિન ઓલા બાવડાની.
શેની પીન?
આ સારું છે પિન, ખબર પડી જાય કે બાવડું તો ભાંગી નાખે ભોલાભાઈ. ડ્રાઈવર એવી છે
ક્યાં ક્યાંથી પીન?
ના. જો આમ જો પકાભાઈ ના પિન જો ઓલી સામે નહીં હોય, જો
હા આવડ્યા ને.
નથી ને. હા
વાળો લઈને બાંધી દેતા.
વાળો લઈને પિન ગોતવી જોઈએ ને, પિન છરી છે મારી પાસે એક. હાલો મિત્રો, એટલી રીંગણી કાઢી નાખી છે અમે ને હવે એટલી ઊભી છે, જો થોડીક ઊભી છે. અને હવે વરસાદ આવી ગયો છે, જો તમારે ફૂલ વરસાદ આવી ગયો છે. હવે બોનેટ પણ પલળી ગયો છે. હવે હળ છોડીને વહી જવાનું છે ઘરે, કેમ કે ભાઈ આજ વરસાદ આવી ગયો એટલે આજે કાંઈ હવે થાય નહીં, તો હવે વહી જવાનું છે ઘરે. હાલો બા બંધ કરજો. હાલો
જય ગણપતિ દાદા.
ગણપતિ બાપાનું નામ લીધું, હવે થોડુંક રહી ગયું બાકી તો.
મધ લઈ આય તો જાતો થોડું મધ લઈ આય.
હે જઈ લે આ ભાઈને એ મત ખાવું બોલો.
શરદી થઈ ગઈ.
હળ છોડે નાખો લઈએ બોલો.
આમ છોડ નાખે.
ભાઈ આ છે ને હળ હવે કાલે અમારે હળ પાછું જોડવાનું છે અને આ કાઢી નાખવાનું છે, એટલે બાકી રહી ગઈ. આ જો હળ છોડે છે પક્કા ભાઈ. હવે આમ જો રીંગણી તો કેવી કાઢ.
એટલે હું છોડું ત્યાં લેતો જઈ.
હે અરે બો
પછી
ફાઇનલ મિત્રો આપણે જો રીંગણી બધી કાઢી નાખી છે. આમ જો રીંગણા પણ મસ્ત મજાના છે, કંઈ ઘટે નહીં એવા છે તો કાઢી નાખી છે. તમને બધાને ખબર છે ભાઈ ભાવ કંઈ મળતા નથી. આમ જો તો નીકળ્યા રીંગણા છે ભાઈ તો કાઢી નાખી છે. આમ જો જો ખરા કેવા છે, શું કામના બધા બધી કાઢી નાખી છે. કેમ કે ભાઈ તમને બધાને ખબર જ છે આપણને કંઈ રીંગણીમાં બરાબર ભાવ મેળવો નહીં એટલે આપણે કાઢી નાખી દો બધી. તો આમ બધા એમાં રીંગણા છે મસ્ત મસ્તના છે, બધા સારા છે, પણ ભાવને લીધે ભાઈ ઉડાડી નાખી દો. આમે થોડીક એવી છે પણ આ મત બેહું છે એટલે એટલી રહેવા દીધી છે. જો અહીં તમને બતાવું, બાકી આમ જો બધી બધી કાઢી નાખી. અહીંયા તો મત છે એટલે રહેવા દીધી ને. આમ જો રીંગણા પણ છે. જો બે દીમાં છે ને ભાઈ બીજું વાવી દેવાનું છે ગમે વાવેતર. મિત્રો આવી રીતના છે, ભાવ ન મળે એટલે ઉડાડ નાખવાનું. તો.